નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કેન્દ્રના આરોગ્ય વિભાગ દેશભરમાં ટૂંકમાં ફૂડ સેફ્ટી અને હાઇજીન સંદર્ભે કડક નિયમો લાગુ કરવા જઈ રહ્યું છે. ટૂંકમાં સરકાર આ અંગે એક જાહેર એડવાઇઝરી જારી કરી રહી છે, જે અંતર્ગત ખાદ્યતેલ, વધુ ફેટ ધરાવતા ખાદ્ય પદાર્થો ઉપરાંત સામાન્ય સંજોગોમાં લોકો ખોરાકમાં વધુ પડતા મીઠાનો ઉપયોગ તેમજ ખાંડનો પણ વધુ ઉપયોગના કારણે લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર ઉપરાંત મોટાપાના શિકાર ન બને એ માટે જાહેરમાં વેચાતા ભજીયા, સમોસા, પીઝા સહિતની ખાદ્ય સામગ્રીઓનું વેચાણ કરતા વેપારીએ ફરજિયાત મીઠા, ખાંડ સહિત અન્ય ઉપયોગમાં આવતી સામગ્રીની માત્રા દર્શાવવી પડશે. ત્યારબાદ તે અન્ય જાહેર ખાદ્યાલયોમાં તેનું અમલીકરણ કરવામાં આવશે. પરિણામે દેશભરમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ મોટાપાની બીમારીઓનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધવા પામ્યું છે. Pintu Modi, A B forty eight news, Ankleshwar.